શહેરના વિજયરાજનગર વિસ્તારમાં આવેલ શેરી નંબર ચારમાં રહેણાંકી મકાનમાં મોડી રાત્રિના સમયે કોઈ શખ્સ આવી વંડી ટપીને રહેણાંકી મકાનમાં ઘૂસી લાખો રૂપિયાની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયા પોલીસ ફરિયાદ નોંધાવવા પામી ભાવનગર શહેરના વિજયરાજનગરમાં શેરી નંબર ચારમાં મોડી રાત્રિના સમયે ચોરીનો બનાવ બનવા પામ્યો હતો એપલ કંપનીનું લેપટોપ એપલનો આઈફોન સોનાની બુટ્ટી વિવો નો મોબાઈલ તેમજ રોકો રૂપિયા સહિત કુલ બે લાખ છાસઠ હજાર રૂપિયાની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયું હતું ધર્મેન્દ્રભાઈ વાઘાણી નામના હીરાની ઓફિસ ધરાવતા કારખાનાના માલિકના ઘરમાં ચોરી થઈ હતી બનાવ અંગેની સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો હતો મોડી રાત્રિના સમયે સીસીટીવીમાં જોવા મળી રહેલ હતો કે એક વ્યક્તિ દ્વારા ચોરી કરીને ઘટનાને અંજામ આપ્યો હતો ચોરીના બનાવ અંગે પરિવાર સબૂત લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યો આમ છતાં પોલીસ દ્વારા માત્ર તેમની અરજી લેવામાં આવી અને તપાસ શરૂ કરાઈ राजीव राजभा वगाने से सीरी नंबर चार विजयराज में પ્લોટ નંબર બસો સાઠમાં હું રહું છું મકાનથી ચોરીનો બનાવું શું ચોરીનો બનાવ માટે તો અમે પાંચ વાગે હું જઈયો વોશરૂમ જવા માટે તો મને ખબર પડી કે મારો મોબાઈલ હું ચાર્જિંગ કરું એની માટે મેં જોયું તો મોબાઈલ હતો નહીં એટલે મારા ઘરના મને હું નહીં મારો મોબાઈલ તો ગયો તો મારો મોબાઈલ નથી એટલે મેં બધા ઝપકીને ઝાકી ગયા એટલે ફટાફટ મેં જોયું તો બેના મોબાઈલ નહોતા અમે બીજી રૂમમાં ગયા પાછળ તો એમાં કબાટ ખુલ્લે કપડાં બધા રણો રણ ટેબલનું ખાનું તો અમે તપાસ કરી જોયું અમને ખાલી લેપટોપની લેપટોપની બેગ નહોતી અમારા બે ફોન લેપટોપ પછી અંદર કબાટમાં જોયું તો પાકીટ બે ગાયબ છે સોનામાં સેન ગાયબ છે અંદરથી પંદરથી વીસ હજાર રૂપિયા ગાયબ છે બે ઈયરબડ છે એક હેડફોન છે એ બધું ગયેલ છે આશરે કેટલાની ચોરી છે આશરે પોણાથી ત્રણ લાખની ચોરી છે પોલીસને જાણ કરીશ પોલીસને જાણ કરી છે અરજી કરી છે અને ડિસ્ટર્બવાળા લોકો આવી અને જોઈ ગયા છે કે અમે આગળ નેત્રમાં જોઈએ અને આગળ ચાલવી છે હવે અમારે એફઆર કરવાની ટૂંકમાં જઈએ છીએ હમણાં એફઆર કરી લેજો ઓકે